કે મિત્રો, હું અત્યારે સુરતની અંદર કામરેજ છોકરી છે ત્યાં છું ને અત્યારે મારે લાઈવ નથી થવાતું. એનું કારણ એ છે કે નવી આઈડી બનાવી એના માટે થઈને ને જેની પણ મનની મનમાં ન રહી જાય. જો ખુલ્લે આમ અત્યારે કહેવા માગું, હજી હું 3 કલાક છું, 2થી 3 કલાક. આ જો કામરેજ જોઈ લ્યો, આ સુરતની અંદર હું છું હાલમાં. મિત્રો, 18 વર્ષને મારે હજી હું કહેવા માગું કે મારે વ્યક્તિગત વાંધો છે, જેને પણ કીર્તિ પટેલ કહીએ મોટી મોટી બરારા પાડવાના ન હોય, સમજાણું? ગમે ત્યારે હું પૂગી જાઉં. હા, તારા તું કે સુરતમાં હું રહું ને આમ કરું ને, અત્યારે હાલમાં હું સુરત જ છું. ને મિત્રો, બધાને ખબર જ હશે કે મુદ્દા હું હતા, પછી મુદ્દા મળે નહીં, પછી ખોટે ખોટા નાટક કરે. ને આપણે જેટલા જેટલા મુદ્દા હતા એટલા આપણે મુદ્દા પાસ કર્યા. 18 વર્ષને ખબર છે ને 18 વર્ષને સપોર્ટ આપ્યો એ બાબત ઉપર ખૂબ ખૂબ ધન્યવાદ બધાયનો. ને મિત્રો, હજી હું કહી દઉં કે હજી હું સુરત કામરેજ છોકરીએ જ હું છું. એટલે હજી ખુલ્લે આમ મારે કહેવાનું, કોઈની મનની મનમાં ન રહી જાય. હું કાલે નીકળ્યો તો ત્યારે પણ મેં કીધું હતું કે હું નીકળી ગયો છું. પહેલાં રાજકોટ.
એ કીર્તિ, તું દેવાયત ભાઈનો અને ખજૂરભાઈનો વિરોધ કરવાનું રહેવા દે, ને કે અહીંયા આવીને તારા ઘોબા ઉપાડી લાગશું.
अब देख तू।
ભોસડીના, આવ સુરેન્દ્રનગરમાં પૂછ રિવ્યુ તારી મને ચોદે લંડ મારીના.
જય મુરલીધર મિત્રો, જય શ્રી રામ, જય હિન્દ. હું છું લાલો આહિર. મિત્રો, ખાસ મારે આજે 18 વર્ષને જણાવવાનું કે મિત્રો, મારું ઇન્સ્ટા આઈડી જે હતું ટેકનિકલ યુઝની હિસાબે અત્યારે બંધ થઈ ગયું ને 24 કલાકની અંદર આપણું ચાલુ એ થઈ જાય ને મિત્રો, જે આપણે કરવાનું છે એ કરતા જ રહેશું. નવું આઈડી બનાવ્યું ને હું અત્યારે હાલમાં સુરત પૂગવા આવ્યો ને મિત્રો, બધી માહિતી તમને હું આઈડીમાંથી આપી. જેટલા જેટલા આમ આમ થતા હતા ને, આગે તમારો બાપ લાલો આહિર સુરત પૂગવા જ આવ્યો. હા, જોઈએ હવે. જય શ્રી રામ.
હે કીર્તિ, સિંહણ સિંહણ ની વાતો કરે છે ને તું કુતરી છે કુતરી. અને જે તોડવું હતું ને અમદાવાદમાં તો તોડી લીધું હોય, અને આ સુરત આવવાની ધમકી છે ને ખોખલી રેવા દે. એ લાલો આહિર તારો બાપ સુરત આવીને હમણાં ઉભો રહેશે અને એ દી તોડી બતાવજે તારે જે તોડવું હોય. અને જો બકા ના તૂટે ને તો આ આંગળી છે ને કે પરાવાની
જો કાલવી એ કાલ દેવાની.
હા, વાહે પરાવી દેવાની હો કીર્તિ.
એ કીર્તિ, તારી પોઝિશન પકડીને રાખજે ને તું અને તારા જે લુખા તત્વો ત્રણ ચાર જે લાઈવમાં જોડાય છે ને, એ બધા લોકો પોતાની પોઝિશન પકડીને રાખજો. કાલે લોકેશન લોકેશન ની વાતો કરતી હતી ને, લાલા આહિર અને વિશાલ સોની બંને તારી લોકેશન ઉપર આવી લુફી કંપનીની બાજુમાં 5 કલાકનો સમય વિતાવીને ગયા. ક્યાં ગયા તું અને તારા લુખા તત્વો? અલા, તમે લોકો તો હમદુ એમ ખબર પડી ને કે લાલા આહિર અમદાવાદમાં આવ્યો છે તો અમદાવાદ મૂકીને ભાગી ગઈ ટણપી. અને જ્યાં પાડા વેડાને લાઈવમાં કૂતરી જેમ ભસવાની આદત છે ને, મૂકી દે. બાકી હવે જે વિડીયો આવશે ને, તારી ફાડી નાખશે. શુક્રપિંડ, વૈજ્ઞાનિક ભાષાની વાતો કરે છે ને. હવે વાત એ કીર્તિ.
અત્યાર સુધીમાં 350 ઘર બનાવ્યા છે અને જ્યાં સુધી કામ કરતો રહી, ગરીબો માટે દોડતો રહીશ. એટલે આ તમારો બધાનો પ્રેમ છે અને આજે ખજૂરભાઈ આ પોઝિશન પર છે તો આ તમારા બધાના પ્રેમના લીધે છે. તમે હંમેશા મને દિલથી પ્રેમ આપ્યો છે, એટલે અંદરથી એવું કહેવાનું મન થાય કે યાર, આ પબ્લિકે યાર કેટલો પ્રેમ આપ્યો છે મને. એટલે આજે તમારા બધાની તાકાત છે કે આજે ખજૂરભાઈ ઊભા છે. એટલે લવ you so much. દેવાયતભાઈ, શું કહેશો તમે? હાલ ખજૂરભાઈ.
તમે જુઓ મિત્રો, લાલાભાઈએ અમદાવાદ જઈને સાબરમતી રિવરફ્રન્ટનું લોકેશન આપ્યું છે અને હવે એ સુરત જવાના છે. કીર્તિ પટેલને ઓપન ચેલેન્જ છે કે લોકેશન આપી આપીને તેમની કહે છે કે આવી જા ખુલ્લે આમ. મોરે મોરો મારવાની તૈયારી છે લાલાભાઈની. ભાઈ, તમે શું કહેશો? કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો અને ફોલો કરી લેજો મિત્રો. જે પણ અપડેટ આવશે એ સૌથી પહેલાં આપણી ચેનલ ઉપર આવી જશે, તો વિડીયોને લાઈક કરીને જરૂરથી ફોલો કરજો.
અરે, હું ગોવિંદભાઈ બોલું ભાઈ.
બોલો બોલો ગોવિંદભાઈ, બોલો બોલો ભાઈ.
હા, મારો ફોન ચાલુ હતો, તમારો ત્રણ ફોન આવ્યો. હું ફોન મુકાય પછી કરું ફોન.
બરોબર, હું હતું ભાઈ, હવે મને આખું કયો તમે.
આખો આપણે અહીંયા ઈ છે ને આવતો.
હા, શું નામ છે એનું?
ધ્રુવીલ.
ધ્રુવીલ, હમણાં ઓલો કીર્તિ ભેગો લાઈવમાં હતો એ ને?
હા, બધી પોઈ તે જ ધ્રુવીલ.
બરોબર બરોબર બરોબર. કેટલા પૈસાનું બુશ માર્યું?
આપણા લીગલી 80 છે.
હા.
અને આમ ગણીએ તો એને આપણે કહી દીધું છે, એમાં રેકોર્ડ એને વૈસલા માણાએ ફોન કરેલો છે ને.
હા હા.
એને 1,20,000 કીધેલા છે એને.
ઓહો, બે જણાના માર્યા બુશ?
હા, રેડી. અને મહિનામાં છે ને 2 થી 3 વાર આવતો.
ત્યાં આવતો, ફામે આવતો ત્યાં?
હા, ફામે આવતો.
તમે ફોન કરો તો શું કે?
અરે, આગળ મેં એને બે નંબર માંથી ને બબે ફોન કર્યા, મારા ફોન રિસીવ નથી થતા.
હમ હમ.
હા, અને અઠવાડિયા પેલા આજે પ્રવીણભાઈ છે ને, એ અમદાવાદ ગયા હતા અને એને યાર વાત થઈ, એને નંબર એને આપ્યો, એને ફોન ને કર્યા ને, તો એને એવું કીધું કે હું આગળ ગોવિંદભાઈ વાત કરી લઉં અને એને હારે ચર્ચા કરી લઉં.
હમ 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 હમ. હમ હમ.
મારામાં અહીંયા મારા ફોન નથી ઉપાડ્યા કે ફોન કર્યો નથી, વોઇસ રેકોર્ડ મોકલા.
બરોબર. એટલે એમાં આખી ઘટના શું છે, કેવી રીતના પૈસા એને?